વડોદરાના ઉંડેરા ગામની હાલત કફોડી બની. વરસાદે વિરામ લીધાના 3 દિવસ બાદ પણ ઉંડેરા ગામમાં જળબંબાકારની સ્થિતિ. ઉંડેરા ગામ તરફ જવાના માર્ગો હજુ પણ પાણીમાં ગરકાવ. રસ્તાઓ પાણીમાં ગરકાવ હોવાથી ગ્રામજનોને ભારે હાલાકી. ભોજન અને પાણી પહોંચાડવાની વ્યવસ્થા કરાઈ, પરંતુ આ પ્રશાસનની સૌથી મોટી બેદરકારી કહી શકાય કે વરસાદ વિરામ લીધાના 3 દિવસ થઈ ગયા છતાં પણ ઉંડેરા ગામમાં હજુ જળબંબાકારની સ્થિતિ. 3 દિવસે હજુ પણ પાણી ઓસર્યા નથી.
તકલીફ તો એવી છે સાહેબ કે કોઈ રસ્તો જ નથી જવા માટે અમારે, કેમ કે દર વર્ષે પ્રોબ્લેમ થાય છે, પાણીનો કોઈ નિકાલ નથી, કોઈ અધિકારી જોવા માટે આવ્યું નથી. ઉંડેરામાં આજે 4-5 દિવસથી બધા પાણીમાં છે, કેમ કે લોકો નોકરિયાતવાળા એટલા કંટાળ્યા છે ને બચારા ગાડીઓ મૂકીને અહીંયા 1 કિલોમીટર દૂર ટ્રેક્ટરોમાં જાય છે.
અને પ્લસ ઉંડેરાનું તળાવ પણ ફૂલ હોય છે, એટલે એ વિસ્તારમાં પાણી ભરાયા છે. ત્યાં 800-900 લોકો ત્યાં રહે છે, એ લોકોને તકલીફ પડી રહી હતી, એટલા માટે કમિશનર સાહેબને જાણ કરવામાં આવી હતી.
અમે જે ઉંડેરાનો પાછળનો ભાગ છે, જે વોર્ડ નંબર 8માં આવતો વસાહત, એ વસાહતમાં પાણી ભરાયા છે. જે બાજવા, જે પછી રિફાઇનરી બાજુની પાણી અહીંયા આવતું હોય છે, એ જે વેન છે કુદરતી આ બાજુને તળાવમાં થઈને પાણી ગોત્રી અને ભાયલી બાજુ નીકળતું હોય છે. એટલે આગળના જે મોટા જે નાળા એ બધું કે ચોકઅપ થાય કે દબાણના કારણે પાણી અંદર માટી ભરાય હોય એટલે પ્રેશરથી પાણી જઈ શક્યું નહીં. એ પાણી જે તળાવ ભરાવાથી બેક વાગે છે. એના માટે કમિશનરશ્રી કાલે આવ્યા હતા, ધારાસભ્યશ્રી સાહેબ અમારા કેયુરભાઈ સાથે હતા અને એના માટે ચર્ચા વિચારણા કરી કંઈ થોડા ભાગ ઊંચો કરી અને સામેનો ભાગ સ્લોપ આપવો અને પાણી નીચે નાળામાં નીકળી જાય.